આવીને આપણામાં ભડકો ના કરાવે એવા સોશિયલ મીડિયાના ગ્રુપોમાં માણસો ના હોય એની ચિંતા કરજો. ખૂબ કામ કરે આગેવાનો. અને એક જણો પોસ્ટ મૂકે, શું કર્યું? લે આય 3 વાગે જોવા ખબર પડે. અને એટલા જ માટે સ્પોર્ટ એકેડેમી બને અલ્પેશભાઈ ઠાકોરોની, સંગીત એકેડેમી બને ઠાકોરોની, નાટ્ય એકેડેમી બને અને જુદા જુદા વિસ્તારોમાં જે કઈ લોકોએ અમે નક્કી કર્યું છે કે અમારી રાજનીતિ અમારી જગ્યાએ છે. અમારે અમૃત એક ધારાસભ્ય બની ગયો એટલે જગદીશ ઠાકોરે નિર્ણય લીધો કે હવે જગદીશ ઠાકોર કોઈ પણ ચૂંટણી નહીં લડે. સમાજે આપ્યું છે તો સમાજને જેટલું વળતર આપીએ, જેટલું જીવીએ એટલું સમાજને વળતર આપવામાં ક્યાંય પાછી પાની નહીં કરીએ. અને આ બધા બેઠા છે ને, કોઈ ટીકામ ના પડતા, ખરા દિલથી બેઠા. એકબીજાને જ્યારે મળીએ ત્યારે જે ભાવ છે ને, એકબીજા માટેનો જે આદર છે, ખાલી અલ્પેશભાઈએ જાહેરાત તો ઘણા ટાઈમ પહેલા કરી હતી કે 26મી તારીખે ભેગા થઈશું રાતે 3 વાગે. અને અલ્પેશભાઈ કેવડાવે કે બધાએ આવવાનું છે, એક માણસ બાકી નથી રહ્યો, એક માણસ આવવામાં બાકી નથી રહ્યો. કદાચ અમારાથી આમંત્રણ આપવામાં અને ફોન કરવામાં બાકી રહી ગયું હશે, પણ અલ્પેશભાઈની ટીમને, અલ્પેશભાઈ આમ આડું અવળું સહેજે ના વિચારતા નહીં, પણ બધું આપણે ઠપ છે. તમે જ્યારે અકલ કરો, માત્ર ઠાકોર સેના નહીં, આખા ગુજરાતના ઠાકોરો તમારી તપ અને તપસ્યાની સાથે છે, એનો કોલ પણ અમે આગેવાનો વતીથી આપીએ. મીડિયાના મિત્રોને વિનંતી કરું છું કે સાહેબ, બે ત્રણ પ્રસંગો તમે અમારા ઉજાળ્યા છે, તમે ડિબેટો કરીને અમને મોટા કર્યા છે, તમે ડિબેટો કરીને અમે જે સરસ મજાનો રસ્તો ને મંજિલ પકડી છે એ મંજિલ તરફ લઈ જવામાં તમામ મીડિયાના મિત્રોએ અમને ખૂબ મદદ કરી છે. અમે કાચબાની ચાલે ચાલવા વાળા નથી, અમારે ટેકઓફ લેતા વાર લાગે, પણ જો 100, 200, 500, 1000 ડગલા ચાલી ગયા તો ચિત્તા કરતા પણ તેજ ચાલ ચાલવા વાળા ઠાકોરો. અને ચાલ ઉપર આપણે આગળ વધવું છે. માં સરસ્વતીની આરાધના જ્યાં સુધી અહીંયા ભૂમિપૂજન લાઈવ પૂરું ન થાય ત્યાં સુધી અને અલ્પેશભાઈ રજા ના આપે ત્યાં સુધી આપણે બધા જ બેસી રહીશું. અને ખૂબ આભાર માનું છું અલ્પેશભાઈ વતીથી તમને તમારા બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય હિન્દ, જય ભારત.
હલો.
આપણી વચ્ચે એક દીકરી, એને આપણી